ભાવનગર લોકસભા બેઠકનું મતદાન મંગળવારે સાંજે પૂર્ણ થયા બાદ ઈવીએમ સહિતની જરૂરી સામગ્રી જમા કરાવવા રિસીવિંગ સેન્ટરો ખાતે કર્મચારીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ભાવનગર લોકસભા બેઠકનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા બાદ ઈવીએમ, વીવીપેટ સહિતની જરૂરી સામગ્રી જમા કરાવવા રિસીવિંગ સેન્ટરો ખાતે કર્મચારીઓ ઉમટી પડ્યા હતા.
પછી સીલિંગ કરે 7.5 એટલે હવે ધીમે ધીમે હાથ
તમામ ઝોનલ અધિકારીશ્રીઓ માટે અગત્યની સૂચના. બિલ્ડિંગના પહેલા માળે માનનીય મતદાર નોંધણી અધિકારીશ્રીના ટેબલ.
મતદાનમાં ઉપયોગમાં લેવાયેલ 3039 ઈવીએમ અને 3284 વીવીપેટને એકત્રિત કરી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં રખાશે.